આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. આજનું PRASANGIK સાંભળીએ ઐતિહાસિક શહેર અંજારનો સ્થાપના દિન. સંપાદન પરેશ મારુ અને પઠન વિરલ રાણા.
કચ્છનું સૌથી જૂનું શહેર એટલે અંજાર. આશરે ચૌદસોથી વધુ વર્ષનો ઇતિહાસ ધરાવતા ઐતિહાસિક અંજાર શહેરનો આજે સ્થાપના દિવસ છે. માગસર વદ આઠમના દિવસે આ શહેરની સ્થાપના કરવામાં આવી હતી. અજયપાળના નગર અને જેસલ તોરલની સમાધિના સ્થળ તરીકે અંજાર જાણીતું શહેર છે. અંજારના મહારાવ ખેંગારજીએ ભુજમાં રાજધાની સ્થાપી એ પહેલા અંજાર રાજધાનીનું શહેર હતું. કચ્છમાં થતા તીવ્ર ભૂકંપોનો મહત્તમ ભોગ હંમેશા અંજાર જ બનતું રહ્યું છે. ઓગણીસો છપ્પન અને બે હજાર એકના ભૂકંપોમાં અંજારને સૌથી વધુ નુકસાન થયું હતું. કચ્છના મહારાવ ખેંગારજી પહેલાએ વિક્રમ સંવત સોળસો બેની માગસર વદ આઠમના દિવસે અંજારનું તોરણ બાંધ્યું હતું અને એ દિવસની આજે પણ અંજારના જન્મદિવસ તરીકે ઉજવાય છે. રાજાશાહી કાળમાં અંજાર શહેર ફરતે ગઢ હતો અને પ્રવેશ માટે પાંચ નાકા હતા. તે ગંગા નાકું, દેવાળિયા નાકું, સવાસર નાકું, સોરઠિયા નાકું અને વરસામેણી નાકું તરીકે ઓળખાય છે. શહેરના પ્રાચીન ગઢની દિવાલોના અવશેષ આજે પણ જોવા મળે છે. કહેવાય છે કે દરિયા પારના આક્રમણને ખાળવા ચૌહાણ વંશના અજમેરના રાજાનો ભાઈ અજયપાળ ચૌહાણે અજમેરથી આવી અંજાર શહેરમાં પોતાનું થાણું સ્થાપ્યું હતું. અહીં હિન્દ પારની ચોકી ગોઠવી તે અજયપાળ વિક્રમ સંવત સાતસો એકતાલીસમાં દેવ થયા. અંજારમાં તેમનું મંદિર આજે પણ આસ્થાનું સ્થાન ગણાય છે. અંજાર શહેરની પાદરે અજયપાળ મંદિરની પૂર્વે આવેલી જેસલ તોરલની સમાધિ અને લોકકથામાં કરાયેલું એનું વર્ણન પણ મુલાકાતીઓને જિજ્ઞાસા પ્રેરે છે. અલખની આરાધના જગાડનાર જેસલ તોરલની અમર ગાથા આજે પણ લોકહૃદયમાં તાણાવાણાની માફક ગૂંથાઈ ગઈ છે. ચૌદમી સદીની મધ્યમાં જામ લાખાનો પૌત્ર જેસલ જાડેજા બહારવટીયો બન્યો હતો. જેસલને આધ્યાત્મિક માર્ગે વાળનાર સતી તોરલનો ઇતિહાસ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પ્રચલિત લોકકથાઓ અને લોકકાવ્યોમાં અમર બની ગયો છે. વહાણમાં મધદરિયે તોફાનમાં બેબાકડા બનેલા જેસલને તોરલે પાપોનો પસ્તાવો કરાવી હૃદય પલટો કરાવ્યો અને જેસલે પણ બહારવટું છોડી તોરલને ગુરુ માની અલખની આરાધના શરૂ કરી. અંજારમાં સ્થિત જેસલ તોરલની સમાધિના દર્શન કરવા દર વર્ષે હજારો યાત્રિકો અહીં આવે છે. બે હજાર એકના ધરતીકંપમાં આ સમાધિનું મંદિર ધ્વંસ થઈ ગયું હતું, એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. જેસલ તોરલની સમાધિએ દર વર્ષે ચૈત્ર સુદ ચૌદશ અને પૂનમના દિવસે મેળો ભરાય છે. બે હજાર એકના વર્ષમાં ભૂકંપમાં અંજારમાં અવસાન પામેલા એકસો પંચ્યાસી વિદ્યાર્થીઓની યાદમાં બનાવાયેલું વીર બાળક સ્મારક પણ લોકોની સંવેદનાને સાકાર કરતું સ્થળ છે. તો ઈસવીસન અઢારસો અઢારમાં કચ્છ રજવાડાના બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયાના કંપનીના પ્રથમ રાજકીય નિવાસી પ્રતિનિધિ જેમ્સ મેકમર્ડો દ્વારા અંજારમાં તેમના નિવાસ દરમિયાન બંગલો બનાવવામાં આવ્યો હતો. આજે આ મેકમર્ડોના બંગલા તરીકે શહેરમાં જાણીતો છે. અંજારમાં માધવરાયનું મંદિર, ભરેશ્વરનું મહાદેવનું મંદિર, સ્વામિનારાયણ મંદિર પણ જોવાલાયક છે. પીયુ ચાવડાએ વસાવેલું અંજાર નજીકના ભુવડ ગામે ભુવડેશ્વર મહાદેવનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. નજીકના ભીમાસરના ચકાસર તળાવ પાસે હોથલ પદમણીના લગ્ન થયેલા. જોગણીનાળ પાસે જોગણીનાળનું મંદિર પણ આસ્થાનું કેન્દ્ર છે. અંજારમાં કોઈ સમયે ગૃહોદ્યોગ ધમધમતા હતા. અંજાર છરી ચાકુની બનાવટ માટે ખ્યાતનામ હતું. આજે પણ અંજારમાં છરી, ચાકુ, તલવાર જેવા હથિયાર વેચનારની ઘણી દુકાનો છે. ચામડાની બનાવટો માટે પણ અંજાર શહેર જાણીતું છે. અંજારનો બાટિક ઉદ્યોગ જગવિખ્યાત છે. અહીં બાંધણી સાડીની ખરીદી માટે ગુજરાતભરમાંથી ગ્રાહકો આવે છે. ઐતિહાસિક અંજાર શહેરના ચૌદસો એંસીમાં સ્થાપના દિવસની ઉજવણીમાં આજે અંજાર નગરપાલિકા કચેરી ખાતેથી વાતે ગાતે સવારે શોભાયાત્રા નીકળશે. ઉપરાંત પૂજા અર્ચન, ખીલી પૂજન, તોરણ વિધિ સહિતના કાર્યક્રમો યોજાશે.
PRASANGIK આપ સાંભળી રહ્યા હતા ઐતિહાસિક શહેર અંજારનો સ્થાપના દિન. સંપાદન પરેશ મારુ અને પઠન વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.